આજના સમયમાં મોબાઈલ માણસની જરૂરિયાત બની ગઈ છે. જો ફોન ન હોય તો માણસના ઘણા કામ અટકી જાય છે. એટલે કે સ્માર્ટફોન એક આદત થઈ ગઈ છે. ઘણા લોકો એવા છે જે મોબાઈલ વિના રહી શકતા નથી. આ કોઈ સામાન્ય વાત નથી, પરંતુ એક બીમારીના લક્ષણ છે. ઘણી વખત માણસને અંદરથી મૂંઝવણ પણ થાય છે. જો તમને પણ આવું થાય છે તો તમે nomophobia નામના રોગનો શિકાર છો, જે દુર્લભ બીમારી છે. nomophobia એટલે કે ફોન વિના રહેવાનો એક જાતનો ડર. આવા લોકો સતત એવું વિચારતા હોય છે કે તેનાથી તેનો ફોન દૂર ન થાય અને ક્યાંય ચોરાઈ ન જાય. એટલું જ નહીં, આ બીમારીમાં ફોનની બેટરી ખતમ થઈ જવાનો પણ ડર રહેતો હોય છે. ઉપરાંત ફોન તૂટી જવાની પણ બીક. આ એક પ્રકારની એન્ઝાયટી છે જે લોકોના મનમાં મોબાઈલને લઈને હોય છે. nomophobia ના સામાન્ય લક્ષણની વાત કરીએ તો વારંવાર ફોનમાં નોટિફિકેશન જોવું, મોબાઈલ સ્વિચ ઓફ ન કરી શકાય, દરેક જગ્યાએ ફોનને સાથે લઈને જવું અને ફોન કમ્પ્લીટ ચાર્જ હોય છતાં પણ થોડી બેટરી ઉતરી જાય તો વારંવાર ચાર્જ કરવો, આ બધા લક્ષણ સામેલ છે. ટૂંકમાં કહીએ તો મોબાઈલ એક જીવન જરૂરિયાતની વસ્તુ છે. તેનો ઉપયોગ કામ પૂરતો કરવો જોઈએ, તેની આદત ન પાડવી જોઈએ. સાથે જ નાના બાળકો પાસેથી મોબાઈલ દૂર રાખવો જોઈએ.